ગુજરાતીઓ છે ને આપણે બહુ સ્માર્ટ છે, ગમે ત્યારે રસ્તાઓ કાઢી લઈએ. નમસ્કાર, ઝટપટ ફૂડી વિથ શ્રી હરિ મસાલા સાથે હું છું કશિશ. હવે વડાપાવ બેઝિકલી મુંબઈના છે. મુંબઈમાં વડું ને પાવ નાખ્યું ને પેટમાં ગયું. હવે વડાપાવ મુંબઈથી જ્યારે ગુજરાત આવે છે ત્યારે એમાં ઓઇલ, બટર, ચટણીઓ ને બધું બહુ બધું જાય છે. પણ હજી શું આગળ થઈ શકે? બસ એનો આન્સર આપણે ગુજરાતી તરીકે લાવી દીધો છે. જો શ્રી હરિ મસાલા છે તો વડાપાવમાં હજી ઘણી બધી ક્રિએટિવિટી થઈ શકે છે. એ ટિપિકલ ઓથેન્ટિક વડાપાવથી પરે એક અલગ જ પ્રકારના વડાપાવ આપણે બનાવી શકીએ છીએ. બસ તો આજે એ ચેલેન્જને પૂરું કરશે cooking expert Minalben Shah. Minalben, welcome to Zatpat Foodie with Shri Hari Masala.
Thank you.
હવે આજે તમારા માટે ચેલેન્જ છે એઝ અ ગુજરાતી કે તમે એક તો ક્રિએટિવ રેસિપીઝ માટે જાણીતા છો, તો એકદમ અલગ જ પ્રકારથી વડાપાવ બનાવવું છે કે જ્યાં વડાપાવની ઓથેન્ટિસિટી રહે જ નહીં પણ ટેસ્ટ એવો ને એવો રહે.
બરાબર છે.
ચલો, શું બનાવશો?
આજે આપણે બનાવીશું ગ્રીલ્ડ વડાપાઉં, જેમાં જે બ્રેડ છે એ પણ ઓથેન્ટિક નથી લીધી કે જે એનું વડાપાઉંની જે પાઉં આવે છે એ નથી.
હા, જે પાવ હોય. હા,
મેં રેગ્યુલર સેન્ડવિચ બ્રેડ જ લીધી છે. એ જ ચણાનો લોટ વાપર્યો છે, પણ બટાકાના બદલે મેં કેળા યુઝ કર્યા છે અને કંઈક અલગ રીતે લેસ ઓઇલમાં આપણે ગ્રીલ વડાપાઉં બનાવીશું.
ઓકે. અને શ્રી હરિ મસાલા છે એટલે કોઈ બીજા મસાલા તો મને અહીંયા દેખાતા છે નહીં, ખાલી શ્રી હરિ મસાલા છે એટલે પતી ગયું કામ તમામ.
જરૂર પડશે પણ નહીં.
ચલો શરૂ કરીએ.
સૌથી પહેલાં આપણે બટાકાના બદલે આજે કાચા કેળાનો યુઝ કરીશું. મેં અત્યારે બે કાચા કેળા લીધા છે અને કુકરમાં બે વિસલ બોલાવી લીધી છે અને પાણી બિલકુલ નિતારી દીધું છે અને મેં છીણી લીધા છે.
ઓકે,
છીણવાનું એક જ રીઝન છે કે એકદમ સરસ મિક્સ થઈ જાય છે મસાલા સાથે, એટલે આ મેં છીણીને રેડી રાખ્યા છે.
હા,
હવે એની અંદર આપણે ક્રશ કરેલા મરચાં લઈશું.
હમ બટેટાના બદલે આપણે કેળા લઈએ તો ટેસ્ટમાં ક્યાંય એટલો વાંધો નથી આવતો.
હા, કંઈ જ ફરક નહીં પડે. બે ચમચી મરચાં ક્રશ કરેલા લીધા છે. કોથમીર લઈશું, એ આપણને જેટલી ભાવે એ પ્રમાણે લઈશું.
હમ હમ
મિક્સ કરી લઈશું.
હમ
આપણે જ્યારે કેળાનું કંઈ પણ વસ્તુ બનાવતા હોઈએ ને તો એની અંદર થોડા ચડિયાતા મસાલા હોય ને તો આપણને એવું ખબર બી નથી પડતી કે આપણે બટાકાનું ખાઈએ છીએ કે કેળાનું ખાઈએ છીએ.
હમ. હા. હમ. મિનલબેન, આપ આટલી ક્રિએટિવ રેસિપીઝ બનાવી શકો છો. આઈ એમ શ્યોર શ્રીહરિ મસાલા તમારા લાઈફમાં બહુ મહત્વનો ભાગ ભજવે છે. એના માટે તમારો ઘણો સમય બચી જાય છે અને માઇન્ડ ખુલી જાય છે.
બરાબર છે. એમાં શ્રીહરિના મસાલા એટલા સરસ આવે છે ને કે આપણે મીઠું, મરચું, હળદર કશું જ જોડે રાખવાની જરૂર નથી પડતી.
હા,
બસ એક પેકેટ હોય આપણી પાસે એટલે આપણે કોઈ પણ રેસીપી બનાવી શકીએ છીએ.
અને એ પણ ટેસ્ટી, ક્યાં એવું લાગે નહીં કે ટેસ્ટમાં કંઈ ઉપર નીચે થઈ ગયું છે.
હા, હવે આપણે શ્રીહરિનો જે વડાપાવનો મસાલો છે એ લઈશું.
યસ. અને આ વડાપાવનું જે આખું પેકેટ છે, કોમ્બો છે, એમાં ત્રણ ત્રણ મસાલા આવે છે નહીં?
હા, હમ એની અંદર ચટણીનો છે, ગ્રીન ચટણીનો મસાલો પણ છે અને ખાટી મીઠીનો પણ મસાલો છે.
હા. હમ.
હવે આપણે આ મસાલો એડ કરીશું.
હમ.
અને આ મસાલા એટલા સરસ આવે છે ને કે આપણે વધુમાં વધુ બે ચમચી પણ નાખીએ ને તો એનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે.
હા, અને ઇવન એના જે મેઇન બોક્સ છે એમાં તો એવું લખ્યું છે કે એક બોક્સમાં છે એમાંથી તમે વીસ વડા બનાવી શકો છો.
હા,
હવે આખી આખી પાર્ટી થઈ જાય એનાથી.
અને આ મસાલાનું એક બહુ સરસ છે કે એની અંદર ઓનિયન ગાર્લિક બિલકુલ નથી, એટલે જે લોકો ઓનિયન ગાર્લિક નથી ખાતા એ લોકો માટે પણ આ મસાલા બહુ જ સારા છે.
હમ. હમ.
અગર તમારે ખાવું હોય લસણ કે કંઈ તો તમે ઉપરથી બી એડ કરી શકો છો.
અલગથી નાખી શકો છો. યા, સ્મેલ બહુ મસ્ત આવી છે મસાલાની, એકદમ આમ વડાપાવ ક્યાંક દૂરથી બનતા હોય ને એ ઉડતી ઉડતી સ્મેલ આવે ને, thanks to Shri Hari મસાલા.
હા, અને જ્યારે કંઈક ક્રિએટિવિટી કરવાની હોય, અત્યારે આપણે વડાપાઉંની ક્રિએટિવિટી કરી છે, તો બોમ્બેથી લઈને ગુજરાત સુધી, ગુજરાતથી લઈને મારા ઘર સુધી મારી જોડે જ્યારે કોઈ પણ રેસીપી આવે તો એમાં કંઈક નવું ક્રિએટિવિટી તો હોય જ છે.
આજે બધાને કંઈક નવું ખાવું છે.
હમ
ઓલવેઝ એ હોય કે શું કરવું હવે નવું નવું, એના માટે તમારે જેવા કુકિંગ એક્સપર્ટ છે, શ્રી હરિ મસાલા છે.
અમારું કામ જ કંઈક નવું ક્રિએટિવિટી કરીને બધા સુધી પહોંચાડવાનું છે.
યસ.
હવે આ મિક્સ થઈ ગયું છે.
હમ. મસ્ત સ્મેલ આવે છે.
હવે આને આપણે ગોળા વાળી લઈશું
ઓકે.
અને હાથેથી પહેલાં પ્રોપર મિક્સ કરી લઈશું.
હમ.
શ્રીહરિના મસાલા એટલા સરસ છે ને કે એમાં આમાં આપણે હળદર પણ ના નાખીએ ને તો બી એનો કલર ખૂબ જ સરસ આવે છે.
હમ.
ગોળા બહુ મોટા નથી વાળવાના.
હા, એકચ્યુઅલી વડાપાવ મિની ગ્રીલ વડાપાવ થાય છે એવું લાગે, તમે જે બ્રેડની સાઈઝમાં જોઈ રહી.
હા, આમાં કેવું છે કે આપણે જે રેગ્યુલર બહાર ખાઈએ છીએ વડાપાઉં તો ખૂબ મોટા આવે છે અને ઘણીવાર એવું હોય છે કે આખું નથી ખવાતું.
હા,
હવે બોસ બનાવીને રેડી છે. હવે આપણે ચણાના લોટનું બેટર બનાવી દઈશું.
ઓકે.
એની અંદર મેં એક કપ જેટલો ચણાનો લોટ લીધો છે.
હમ
એની અંદર ચપટી હળદી પાવડર લઈશું, મીઠું લઈશું સ્વાદ અનુસાર,
હમ હમ
જરૂર પ્રમાણે પાણી લઈશું. હવે આ ચણાના લોટનું બેટર રેડી છે, એને આપણે સાઈડ કરી લઈશું. અને જે શ્રીહરિ મસાલાની સ્પાઇસી ચટણી છે એનો મસાલો આપણે કાઢી લઈશું. આ ડ્રાય ચટણી પાવડર છે, એનાથી ટેસ્ટ ખૂબ સરસ આવે છે.
હમ હમ
હવે આપણે ગ્રીલ વડાપાઉં બનાવવાનું શરૂઆત કરીએ.
સરસ.
એના માટે મેં જે રેગ્યુલર સેન્ડવિચ બ્રેડ આવે છે એને મેં કુકી કટરથી રાઉન્ડ કટ કરી લીધું છે.
વાવ, ઓકે. એટલે આટલી બધી બ્રેડ છે તો તમે લેયર્સમાં બનાવશો?
હા, આ વડાપાઉં આપણે લેયર્સમાં બનાવીશું. રેગ્યુલર તો બધા ખાતા જ હોય.
હા.
હવે એની ઉપર સૌથી પહેલાં આપણે ચટણી લગાવીશું.
Okay, green chutney.
Green ચટણી જે આપણે રેગ્યુલર બનાવતા હોઈએ છીએ એ જ છે.
હમ.
આમાં આપણે બટરનો યુઝ બિલકુલ પણ નથી કરતા.
Wow.
હવે આની ઉપર આપણે ફરી બ્રેડની સ્લાઇસ મૂકીશું અને એની ઉપર મેં ચીઝ સ્લાઇસ પણ રાઉન્ડ કટ કરેલી છે એ મૂકીશું.
Okay. હમ હમ. વાવ.
હવે એની ઉપર આપણે જે શ્રીહરિનો ડ્રાય સ્પાઇસી મસાલો હતો એ સ્પ્રિંકલ કરીશું.
હમ. નાઇસ.
એનાથી ટેસ્ટ ખૂબ સરસ આવે છે.
હમ
અગેન આપણે સ્લાઇસ મૂકીશું
હમ
અને એની ઉપર આપણે જે કેળાના જે બનાવ્યા હતા રોલ એ મૂકી દઈશું અને થોડા આપણે સ્પ્રેડ કરી લઈશું.
હમ હમ.
આ રેડી છે. હવે આપણે બીજા જ તૈયાર કરી દઈશું. સૌથી પહેલાં આપણે ગ્રીન ચટણી લગાવીશું. આ મેં થોડા નાના કટ કર્યા છે, તમારે મોટા કટ કરવા હોય તો મોટા પણ કરી શકાય છે.
હમ
એની ઉપર ફરીથી બીજી સ્લાઇસ મૂકીશું. આપણે ચીઝ સ્લાઇસ મૂકીશું. એની ઉપર ચટણી પાવડર આપણે સ્પ્રિંકલ કરીશું. અગેન આપણે બ્રેડ મૂકીશું અને જે બોલ્સ બનાવ્યા હતા એ મૂકીશું.
હવે શું કરીશું?
હવે હવે આ રેડી થઈ ગયું છે. એને આપણે ચણાના લોટમાં ડીપ કરીશું.
વાવ, આ બહુ અઘરું ટાસ્ક છે મિનલબેન.
હા, થોડું સાચવીને કરવું પડે,
યસ, આ કેવું છે કે તમે બર્ગર ખાઓ અને આ બનાવો ઇક્વલ છે.
પણ જ્યારે આ બનાવ્યા પછી ખાવ ને એનો આનંદ કંઈક જુદો જ હોય.
યસ, એક્ઝેક્ટલી.
અને એમાં પણ જ્યારે તમારા વખાણ સાંભળવા મળે ને તો વધારે સારું લાગે.
હા હા.
આપણે બહુ જ એને ચણાના લોટમાં ડીપ નથી કરવાનું, ખાલી લેયર આવે, ઉપર કોટ થઈ જાય એ જ પ્રમાણે આપણે કરવાનું છે.
હમ. હા. હમ હમ.
તો જોઈ શકે છે આ બધું કોટ થઈ ગયું છે. હવે એને પ્લેટમાં કાઢી લઈશું.
હમ. ઓકે.
એવી જ રીતે આપણે બીજા કરી લઈશું.
હમ. બહુ જ પેશન્સ માંગી લે આ કામ, પણ શ્રી હરિ મસાલા છે તો પેશન્સ પણ લોકો આપી શકે, કારણ કે બીજું બધું સામે એ લોકોનું ઘણું ટાઈમ સબસ્ટિટ્યુટ થઈ જાય.
હા, હવે આપણે કંઈક નવું પણ ખાવું છે, મસાલા પણ યુનિક વાપરવા છે, તો થોડી મહેનત તો કરવી પડે.
Yes, thanks to Shri Hari Masala કે મહેનત એટલી હાઈ લેવલની નથી કરવી પડતી.
હવે બધું જ રેડી છે.
ઓકે.
હવે આપણે એને ગ્રીલ કરીશું. હવે આપણે ગ્રીલર પર ઓઇલ લગાવી દઈશું, બંને સાઈડ.
હમ. મને તો એ વિચાર આવે છે કે એવરી ટાઈમ ચણાના લોટમાં જે પણ આપણે ડીપ કરતા હોઈએ એને ફ્રાય કરીએ, આ વખતે ગ્રીલ કરવાનું છે તો કેવું લાગશે?
ફ્રાય કરતા હોઈએ. હવે આપણે જે આ કર્યું હતું એ મૂકી દઈશું.
યસ
હવે એને આપણે બંધ કરી દઈશું. હવે આપણે એને ચેક કરી લઈએ. તો જોઈ શકે છે થોડું થોડું ગ્રીલ થઈ ગયું છે.
યસ. વાવ,
હવે એને આપણે ઉલટાવી દઈએ.
ઓ જોરદાર.
હવે આ ચેક કરી લઈશું, થઈ ગયું હશે.
ઓકે. વાવ,
તો જોઈ શકે છે ગ્રીલ કેટલું સરસ થયું છે. હવે એને હમ
વડાપાવ ગ્રીલ કેટલા ગજબ લાગે, જોઈ લો.
એકદમ લેસ ઓઇલ.
યસ.
હવે એને આપણે અત્યારના મેં ચણાના લોટમાં એને ડીપ કર્યા છે, પણ જો ચણાનો લોટ ના લેવો હોય અને તમારે ડાયરેક્ટ ગ્રીલ કરવું હોય તો પણ થઈ શકે.
હા. હમ હમ હમ
હવે આપણે એને કટ કરી લઈશું.
વાવ, ઓ my God,
તો જોઈ શકે છે કે એના લેયર્સ દેખાય છે.
ગજબ.
હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. શ્રી હરિ મસાલાની ખાટી મીઠી ચટણી તો આવે જ છે, પણ આજે આપણે કંઈક યુનિક કરવું હતું એટલે મેં કેચઅપ સાથે સર્વ કર્યું છે અને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યું છે.
હમ ઓકે.
હવે લાસ્ટમાં આપણે જે શ્રી હરિ મસાલાનો ખાટો મીઠો તીખો જે ચટણી ડ્રાય પાવડર હતો એ આપણે સ્પ્રિંકલ કરીશું એની ઉપર, એનાથી ટેસ્ટ ખૂબ સરસ આવશે.
હમ હમ હમ
તો આ વડાપાઉં ક્રિએટિવિટીવાળા રેડી છે. તું ટેસ્ટ કરીને કે કેવું લાગે છે.
ડેફિનેટલી. હવે શ્રીહરિ મસાલા છે તો સિરિયસલી કમાલ થઈ શકે છે. એમાં પણ મિનલબેન આપનું ટેલેન્ટ. વાવ. નોર્મલી વડાપાવમાં રેડ અને ગ્રીન બંને ચટણી જોડે ખવાય છે, તો આપણે જોડે ખાઈએ કેવું છે?
અને એકદમ નાના ફોર્મમાં છે એટલે ખાઈ શકાય.
વડાપાવ જેવો ટેસ્ટ છે, વિથ લેસ કેલરીઝ એન્ડ થોડુંક એ ફાસ્ટ ફૂડમાં વધારે આવે, આ હેલ્ધી છે. નાઇસ. મિનલબેન, મજા પડી ગઈ સિરિયસલી. શ્રી હરિ મસાલાનો તમારું સંગમ જ્યારે બને છે ને ત્યારે બહુ જોરદાર વાનગી બને છે, એ મેં માની લીધું.
કંઈક કંઈક નવી ક્રિએટિવિટી બહાર આવે છે.
ચલો તો thank you so much, તમે અમારી સાથે આ શોમાં આવ્યા, આટલી મસ્ત રેસીપી બનાવી એના માટે.
Thank you so much તમને પણ, મને પણ શ્રી હરિ મસાલા સાથે કંઈક નવું ક્રિએટિવિટી કરવાનો ચાન્સ મળ્યો એના માટે thank you.
વડાપાવને એકદમ અલગ જ રીતે રજૂ કર્યું છે. જો શ્રીહરિ મસાલા છે તો વડાપાવના ટેસ્ટ સાથે ગ્રીલ્ડ વડાપાવ, અને એ પણ તમે પેટ ભરીને આમ મજાથી ખાઈ શકો એવા બની શકે છે, એ સાબિત થઈ ગયું છે. આપણે ફરી મળીશું વિથ નેક્સ્ટ એપિસોડ, ત્યાં સુધી બાય.